આજ રોજ નોબાર ખાતે નોબાર મુખ્ય હાઈવેથી નોબાર ગામ નવી નગરીને આઈટીઆઈને જોડતો દોઢ કિલોમીટરનો રસ્તો લગભગ સિત્યાસી લાખના ખર્ચે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રસ્તો નોબાર ગામની ખૂબ જ જરૂરિયાત હતી અને નોબારના ગામજનોની ખૂબ રજૂઆત પણ હતી. માનનીય ધારાસભ્ય ડીકે સ્વામીએ સરકારમાં આ રસ્તા બાબતે પ્રયત્નો હાથ ધર્યા અને રસ્તો લગભગ એક વર્ષ પહેલા જ મંજૂર કર્યો અને આજે એનું ટેન્ડર વિધિ વિધિસર પૂર્ણ કરીને એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે હું ભારતીય જનતા પાર્ટી વતી આદરણીય ધારાસભ્ય ડીકે સ્વામીનો, સમસ્ત ભારતીય જનતા પાર્ટીની સરકારનો, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, તાલુકા પંચાયત પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભારી છું. ખાસ કરીને આગામી સમયમાં JAMBUSAR તાલુકાના અંદાજિત પાંત્રીસ જેટલા વધુ રસ્તાનું ખાતમુહૂર્ત પણ હાથ ધરવામાં આવશે. એક પછી એક રસ્તા આગામી સમયમાં હાથ ધરવાના છે અને આ રસ્તાના કામો સારા થાય એ માટે અમે ગામજનોને વિનંતી કરીએ છીએ કે કામની દેખરેખ પણ રાખે અને દેખરેખ હેઠળ કામો સારા થાય એ પણ અમે તમામ અધિકારીઓને પણ સૂચના ધારાસભ્યશ્રીએ આપી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.